હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છે. કેમ કે આપણે છે ને કોથમરીના કેરમ પાસે આવી જશે. થોડીક અત્યારે શાકમાં થોડુંક નાખવું તો એટલે એ બાને આપણે બે ઓલા મોઢામાં જાય ખાવા માટે. તો કોથમરી પ્યોર ધનિયા કેમ લાગે તમને? વાડીનું બકાલો કહેતા હોય ને. અમારા વાલા મિત્રો, સુરજ દાદાના હાથમાંનો ટાઈમ થઈ ગયો છે ને આપણે હવે શાક બનાવેલું હતું તે આપણે એમાં કોથમરી ઘટતી હતી, હવે કોથમરી લેવા આવ્યા છે. તો હા, છે આપણું કામ. આપણો પગ બધી એમને એમ પીડ્યો છે, એનું કારણ હે પવન હતો એટલે દવા કંઈ નખાય નહીં. કામ કર્યું એ આપણે બધું આ વ્યસ્ત જો. જો આપણા ડ્રેગન છે ને અત્યારે ફૂલ ફાસ્ટ, આમ કહેતા ને નવા લોહી આવી જાવ બધા. હા, કેમ આમ શૂટ તો આવે. ઓ my God. આવો મારા વાલા મિત્રો, જલ્દીથી જલ્દી શેર કરો અને વીડિયો જોવાનું આગળ ભૂલતા નહીં. આપણે આવા નવા વીડિયો આવ્યા કરશે. અત્યારે તો આમાં ડ્રેગન નથી, નકર ડ્રેગન હોય એટલે વીડિયો તમે ન આવો ને તો તમને ખુદને એમ થાય કે ઓહ, આપણે જોવા જવું તો એમ. હા, આમાં છે ને એક એક છોડો 60, 70, 100 100 નંગ આવશે. તો આ ફૂલ, વાહ, આ તો મહેનતના ફળ છે મારા વાલા. કેમ બીજું તે આપણે આંબા છે પાસે અત્યારે કોળવાનું ચાલે. એક આંબાને મોરે અને બીજા બધાને હજી કાંઈ કાંઈ નહીં. તો કેટલા મોર આવ્યા, એ તો બાળક છે. જો આપણું આવું કામ હોય.
કેમ લાગે આપણી વાડી? જો. આ બધું આવું હોય. આપણી ગાડી છે તો આપણે એમાં માહીનો બ્લોગ નાખી દીધો, લોગો નાખી દીધો છે. ને જય સુરાપુરા દાદા. આપણે ભોળા જ ગયા છે એ સમયનું લખાણ છે. ને કૃષ્ણ એ હમણાં આપણે ઓલું કરે, આપણું કૃષ્ણ પર ભરોસો છે. કેમ લાગ્યું તો જો આપણો આ વીડિયો. આપણું રહેણાંક છે. આપણે હમણાં હેલા દઈ. માહિર હેલા. હા, કોને દેવાના? જાઓ, હાલો. જો તો આપણે અહીંથી નજારો જોવા મળે આપણી વાડી નાખો. હોય આમ નજર પોગે તમારી કેમ લાગે? ઓ. એમ. હાલો, તો આપણે ટાઈમ પૂરો થઈ ગયો છે વ્લોગ બનાવવાનો. ઓ. માહી આવી દો હાલ. શું કરાના? શેર કર દો કે. હા, મારા દીકરો હે આ, માહી છે આપણે. અહીં તો હું અહીંયા તો હલો, અહીં તો આમ તો.